આજે harsh sanghvi ભાવનગર આવી રહ્યા છે ત્યારે
રાજ્યના ગૃહમંત્રી harsh sanghvi આજે ભાવનગરના પ્રવાસે છે, એટલે કે તેઓ ભાવનગરમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. ભાવનગરના કિસ્સાઓ તમને ખબર છે કે કોળી સમાજનો જ્યારે આખો મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો ત્યારે કોળી સમાજના અને ખાસ આમ આદમી પાર્ટીના નેતા એવા બ્રિજરાજ સોલંકીએ હર્ષ સંઘવીને કહ્યું હતું કે હર્ષ સંઘવી એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, તો એમને પણ એટલે કે બ્રિજરાજ સોલંકીએ પણ હર્ષ સંઘવીને એવું કહ્યું હતું કે સાહેબ, જો તમે અમને કાયદામાં રહેવાનું કહેતા હોય તો અમે પણ તમને કહીએ છીએ કે harsh sanghvi તમે પણ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એ આખો કિસ્સો ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો અને આજે ફરી એક વખત ભાવનગરમાં ગૃહપ્રધાન harsh sanghvi આવ્યા છે અને આપના નેતા એ વિરોધ પ્રદર્શન કરવા માટે દેશી દારૂની પોટલીઓ લઈને એ જે કાર્યક્રમમાં આવ્યા છે કે જ્યાં harsh sanghvi છે ત્યાં પહોંચે છે. વિગતે વાત કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. આ આખા મુદ્દાની વિગતે વાત કરું તો થોડાક સમય પહેલા આપ સર્વેએ જોયું હતું કે ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ કથળતી જાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જ નેતા ઉપર એક બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના નેતા એવા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને તેના સમક્ષ ફરિયાદ નોંધાવી હતી. એ આખી બાબત તમને ખબર છે અને સાથે સાથે એ ભારતીય જનતા પાર્ટીના નેતાએ પોલીસની કામગીરી પર ઘણા બધા સવાલો ઉઠાવ્યા હતા. આ કિસ્સો હતો કે જે ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે બુટલેગરે હુમલો કર્યો હતો ભાવનગરમાં, એટલે એના પરથી જ ખબર પડી જાય છે કે ત્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કયા પ્રકારની છે. આજે ભાવનગરમાં રાજ્યના ગૃહપ્રધાન harsh sanghvi આવી પહોંચ્યા છે કાર્યક્રમના હાજરી આપવા માટે. તેઓ ઘણી ખરી જગ્યાએ મુલાકાત પણ લે છે, ભાવનગરના બસ સ્ટેન્ડની તેઓ મુલાકાત લે છે, લોકો સાથે ચર્ચાઓ કરે છે, જે અગવડો પડે છે એની ચર્ચાઓ પણ કરવામાં આવી અને તેઓ કાર્યક્રમમાં જાય છે. તે પહેલા જ આમ આદમી પાર્ટીના ઘણા ખરા ભાવનગરના નેતાઓ, બ્રિજરાજ સોલંકીનો પણ એમાં સમાવેશ થાય છે, એ દરેક નેતા અને કાર્યકર્તા સમર્થકો એ હાથમાં પોટલી લઈને, દેશી દારૂની પોટલી લઈને તેઓ હર્ષ સંઘવીને કહે છે કે આ સ્થિતિ આપણા ભાવનગરની છે અને તેઓ આજે ભાવનગર આવ્યા છે એટલે હર્ષ સંઘવીને ક્યાંક ને ક્યાંક આકરા પ્રહારો સાથે આપના જે નેતાઓ છે, સમર્થકો, આગેવાનો એ પહોંચી ગયા છે. હાલાકી તમને સર્વને ખબર છે કે જ્યારે પણ આવું વિરોધ પ્રદર્શન કરવામાં આવે ત્યારે વિપક્ષના સમર્થકો, નેતા, આગેવાનોની અટકાયત થાય છે. આજે પણ કંઈક એવું જ થયું. એ તમામ જે નેતાઓ, સમર્થકો, આગેવાનો આવ્યા હતા, એમની અટકાયત કરવામાં આવી પોલીસ દ્વારા. બ્રિજરાજ સોલંકીએ દારૂની જે સ્થિતિ છે ભાવનગરમાં એને લઈને ઘણી ટીકા ટિપ્પણી પણ કરી છે, સરકાર પર પ્રહારો કર્યા છે. ગૃહ પ્રધાન હર્ષ સંઘવીને પણ એમને આડે હાથ લીધા છે. શું કહ્યું છે બ્રિજરાજ સોલંકીએ, સાંભળો.
આજે Harsh Sanghvi ભાવનગર આવી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન એની આગતા સ્વાગતા કરવા માટે અને ભાવનગરમાં જે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ છે એ કથળી રહી છે, દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, દર પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠન Harsh Sanghvi સાહેબને આગતા સ્વાગતા માટે અને ભાવનગરની હકીકત દેખાડવા માટે અમે આજે જઈ રહ્યા છીએ. બોલો ભારત માતા કી જય. આજ રોજ ભાવનગર ખાતે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી એવા Harsh Sanghvi સાહેબ ભાવનગરની પાવન અને ઐતિહાસિક ધરા ઉપર પધારી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટી શહેર સંગઠન દ્વારા દેશી દારૂની પોટલીઓ લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. એટલા માટે કારણ કે ભાવનગરની અંદર જે કાયદા અને કાનૂનની સ્થિતિ કથળી રહી છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક હત્યા થઈ રહી છે, પંદર દિવસે એક મહિલાનો બળાત્કાર થઈ રહ્યો છે, દિવસે ને દિવસે દર પંદર દિવસે એક યુવાન આત્મહત્યા કરી રહ્યો છે, ત્યારે ભાવનગરની અંદર બિહાર અને યુપીની સ્થિતિ સર્જાઈ છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi બિલકુલ નિષ્ફળ ગયા છે. અને જે રીતના દારૂનું વેચાણ હોય, એમડી ડ્રગ્સનું વેચાણ હોય, અફીણ, ગાંજો, હિરોઈનનું વેચાણ હોય, યુવાનોને બરબાદ કરી રહ્યા છે, મહિલાઓને વિધવા, બાળકોને અનાર્થ બનાવી રહ્યા છે, ત્યારે અમારી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને એક જ માંગ છે કે ભાવનગરની અંદરથી નેક નામદાર મહારાજ કૃષ્ણકુમાર સિંહજીની આ પાવન ધરતી ઉપરથી દેશી દારૂ અને ડ્રગ્સ માફિયાને નેસ્ત નાબૂદ કરે અને ભાવનગરની જનતાને શાંતિપ્રિય રીતના પોતાનું જીવન જીવા દે, એવી જ અપીલ અને માંગ સાથે આજે આમ આદમી પાર્ટી વિરોધ પ્રદર્શન નોંધાવી રહી છે.
તમે જોયું કે હાથમાં દેશી દારૂની પોટલીઓ હતી અને એ પોટલી લઈને આવવા પાછળના કારણો એ હતા કે ભાવનગરમાં સ્થિતિ ખૂબ જ કથળતી છે કાયદો અને વ્યવસ્થાની, કારણ કે ભારતીય જનતા પાર્ટીના જ નેતા પર બુટલેગર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટીના જ નેતાએ ભાવનગરની પોલીસ પર આકરા પ્રહારો કર્યા હતા અને કાયદોની પરિસ્થિતિ ખૂબ જ લથડતી છે તેવું ગણાવ્યું હતું. બ્રિજરાજ સોલંકી આડે હાથ લીધા છે ગૃહપ્રધાન હર્ષ સંઘવીને. હવે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજુ સુધી અમારી channel live twenty four news subscribe ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.